જુનાગઢ મહાનગરપાલિકાની બે હજાર પચીસની ચૂંટણી માટે ભાજપે આજે પોતાના ઉમેદવારોનું લિસ્ટ સવારે પાંચ કલાકે પ્રકાશિત કર્યું. જાણકારોના માનવા મુજબ સવારે અગિયાર વાગે તો તેના ફોર્મ ભરવાની રેલી પણ એટલે કાઢવી પડી કે વધુ વિરોધ કે કડાકા ભડાકા ન થાય. આ લિસ્ટમાં તેર જેટલા ઉમેદવારો પરાણે રિપીટ કરવા પડ્યા છે. તે બાબતે શહેર પ્રમુખ પુનિત શર્માએ માહિતી આપી હતી. તો ડેપ્યુટી મેયર ગિરીશભાઈના વોર્ડમાંથી તેમના પુત્ર પાર્થ કોટેચાને પણ ટિકિટ ફાળવવામાં આવી છે. આ ઉપરાંત પૂર્વ મેયર આદ્યશક્તિ મજમુદાર વગેરેને ગાંધીગ્રામ વિસ્તારમાંથી ફરી ટિકિટો ફાળવવામાં આવી છે. આજના વિડીયોમાં દેખાતા મોટા ભાગના ધુરંધરો કોઈને કોઈ કારણોસર રિપીટ કરવામાં આવ્યા નથી, પરંતુ સંગઠનમાં કામ કરતા મનન અભાણી, વિદેશ અડવાણી, વંદનાબેન દોશી જેવા કાર્યકરોને સ્થાન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ફરજિયાત મહિલા સીટ આનુષંગિક રાણીબેન પરમાર, ભાવનાબેન વ્યાસ વગેરેને પણ ટિકિટ ફાળવણી કરાઈ છે. હવે જોવાનું એ રહ્યું કે ભૂગર્ભ ગટર અને રસ્તાની કામગીરીથી ત્રસ્ત પ્રજા આમાંથી કોને પસંદ કરે છે તે રસાકસીનો વિષય રહેવાનો છે.
GUJARAT પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારત, આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠનના પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીની સીધી દેખરેખ નીચે ભારતીય જનતા પાર્ટીનું કોર્પોરેશનની ચૂંટણી લડવાની છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની રાજનીતિ, ગત પાંચ વર્ષમાં થયેલા કામો, આટલા સમયથી આ ભારતીય જનતા પાર્ટીનું જે શાસન જુનાગઢમાં હતું કોર્પોરેશનમાં, એ વિકાસની રાજનીતિને લઈને આગામી દિવસોમાં કોર્પોરેશનની ચૂંટણી જીતશે.
અને આ નો રીત આવી શકે છે.
નો રિપીટ કોઈ દી પાર્ટી શબ્દ વાપરતી. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી અને પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા સાઠ વર્ષથી ઉપરના ઉમેદવારને ટિકિટ ના આપવી અથવા ત્રણ ટર્મ લડેલા વ્યક્તિને ટિકિટ ના આપવી અને નવાને ચાન્સ આપવો, આ એક પોલિસી હતી. પણ નો રિપીટ શબ્દ ભારતીય જનતા પાર્ટી કે વાપરતી નહીં અને એનું ચુસ્તપણે ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડે પાલન કર્યું છે. અને જે ચહેરાઓ આપ્યા છે એ હું એવું માનું છું કે પિચોતેર ટકા જેવા ચહેરાઓ નવા આવ્યા હશે, પંદરથી અઢાર લોકો જૂના, બાકી સમગ્ર નવા ચહેરા સાથે.
સાઠે સાઠ સીટ ઉપર પંદર પંદર વોર્ડમાં ભારતીય જનતા પાર્ટી લડશે.
હા, ભારતીય જનતા પાર્ટી સાઠે સાઠ સીટ ઉપર ચૂંટણી લડવાની છે.